નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીના શાંતાદેવી રોડ ખાતે પાંચ ગોળ પ્રજાપતિ સમાજ નવસારી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પની સાથે જ બપોર પછીથી મોટિવેશનલ સ્પીકર્સને બોલાવી અને સમાજની અંદર ભણતા જે દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ છે કે જેમની આગામી દિવસોની અંદર પરીક્ષા આવી રહી છે અને બોર્ડની એક્ઝામને લઈ એઓની અંદર કોઈ ભય ન રહે એ ભાવનાથી સાતમા ધોરણથી લઈને કોલેજના અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે એક મોટિવેશનલ સ્પીકરને બોલાવી અને મોટિવેશનલ સ્પીકરની સાથે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આ પ્રમાણે ન માત્ર એક રક્તદાન કેમ્પ પણ સાથે જ બાળકોના ભવિષ્યની કામના માટે, ઉજ્જવળ ભવિષ્યની પ્રસ્તુતિ માટે એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે સમાજના અગ્રણી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે પાંચ ગોળ પ્રજાપતિ સમાજ નવસારી દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પ અને સાથે મોટિવેશનલ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. રક્તદાન એ મહાદાન છે. આજે અમારા સમાજ દ્વારા એક ઉત્તમ કાર્ય વિચારીને અમે રક્તદાનનું આજે આયોજન કરવામાં આવ્યું છે. શુશ્રુષા બ્લડ બેંક દ્વારા સારો એવો સમાજનો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારું લક્ષ્યાંક સો બોટલનું છે, પચાસથી ઉપર બોટલ પણ થઈ ગઈ છે. અને સાથે સાથે અમારા જે સમાજમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ જે ભણે છે એ બોર્ડની પરીક્ષા આવી રહી છે, એને ધ્યાનમાં રાખીને અત્યારે એક વાગ્યા પછી અમે મોટિવેશનલ કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું છે, જે આવનારી બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં લઈને અમારા સમાજના વિદ્યાર્થીઓ એ એમને જે અંદરની સંકોચ દૂર થાય એના માટે અમે એક સારા પ્રોફેસરો બોલાવીને અને કાર્યક્રમને સમાજના જે વિદ્યાર્થીઓને મોટિવેટ કરીએ છીએ. દર વર્ષે કાર્યક્રમ કરીએ છીએ. વર્ષોથી અમારો પ્રજાપતિ સમાજ નવસારીમાં રહે છે અને સમાજને આગળ લાવવા માટે અમારા કાર્યકર્તાઓ તન મનથી કામ કરે છે અને સમાજના વિદ્યાર્થીઓ આગળ વધે એના માટે અમે મહેનત કરીએ છીએ.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે બપોર બાદ મોટિવેશનલ સ્પીકર્સ પધારશે અને બાળકોને માર્ગદર્શન આપશે. તો સાથે જ પ્રતિવર્ષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સો બોટલોનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું હતું. પચાસ બોટલો જ્યારે અમે અહેવાલ બનાવી રહ્યા છે ત્યાં સુધી પ્રાપ્ત થઈ ચૂકી હતી. તો આ પ્રમાણે આજ રોજ પાંચ ગોળ પ્રજાપતિ સમાજ કે જે નવસારીમાં સ્થાયી થયો છે એમના દ્વારા રક્તદાન કેમ્પ અને મોટિવેશનલ સ્પીકરની સાથે વિદ્યાર્થીઓના ભવિષ્ય ઘડતર માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.